મારગડો મેલો મોહનજી, મારે મધપુર જાવું છે. ગોરસનો વેપાર અમારો, એમાં કાંઈ કમાવું છે. પીતમનો સ્વામી એમ કહે છે, મારે લૂંટી ખાવું છે. એ ખાધાની સી વાત કરે છે, દાન હમારું દેતી જા, નહીં દે તો જાણે ઝૂકતે માથ ફોડું તે જોતી જા. માનું ને જો માન હમારું ઓછા હક્કું દેતી જા. પીતમનો સ્વામી એમ કહે છે, રાધા રંગમાં રેતી જા. કાંજી કારા ન કર ચારા, ક્યાંથી શીખ્યો કે મુજને, મુજે બળાને કાંઈ નો તુજે, જ્ઞાન તુજે તુજને. ઘેર ઘેર ગાતો મોરલી વાતો, નાચ કરંતો માખણ મેં. પીતમનો સ્વામી એમ કહે છે, વાલા લાગો વ્રજને. ભગવાન કહે છે, એ વજ્ર રાવણ રટણ હમારું, વજ્ર રાવણ રટણ હમારું, તું શું જાણે સંસારી. વજ્ર રાવણ રટણ હમારું, તું શું જાણે સંસારી. 14 લોકમાં ધૂન મચાવી, ગોકુળ ગૌધનચારી. ઇન્દ્ર સરખા બ્રહ્મા સરખા, દેવ ગયા છે હારી. પીતમનો સ્વામી એમ કહે છે, માન કહ્યું મૈયારી. એ મોઢે મોટા બોલ નો બોલો, મોટપણું મેલો મેળે. અડધી રાતે કેવા ભાઈગા, કંથ પડ્યો તો કેળે.
હમ.
હરિ ભીજંતા ગોકુળે આવ્યા, મેં વરસાવ્યો માથે. પીતમનો સ્વામી એમ કહે છે, એ તરવું હોય તો તારે છે. માત રાતને તરછોડી. એક બુદ્ધિ એમ બોલે છે, તોલ બોલ કાંઈ જાણે નહીં. હીરા માણેક કંકણ મોતી કથીર બરાબર જાણે છે. લક્ષ્મી વરના કંઠ થકી કંઠનું રાજ વખાણે છે. પીતમનો સ્વામી એમ કહે છે, તરવું હોય તો તારે છે.
તારે છે.
આ ઈ ચેલી એ કૃષ્ણ ભગવાનના પદ ગાઈને અમે ત્યાં ચોરાના ચોકમાં આવું ગાતા હોય.
એમાં કઈ અમે સમજ્યા નહીં, કઈ કઈ સમજાવ.
સમજાઈ જાય. હા, કૃષ્ણ ભગવાન એને દૂધ વેચવા જાતી હતી મૈયારનું, ક્યાં જાતી? કંસના રાજાના રાજમાં, અહીંયા ગોકુળમાંથી એનો કાયમ અહીંયા દેવા જાતી.
હા.
એટલે પછી ભગવાન આડા ઊભા રહ્યા.
હમ.
એટલે કહે, મારે ગળો મેલો મોહનજી, મારે મધપુર જવું, એટલે મારે મય વેચવા જવું હું મથુરામાં કંસ રાજાને.
હમ.
મારે ગળો મેલો મોહનજી, મારે મધપુર જવું છે. ગોરસનો વેપાર અમારો, એમાં થોડુંક અમારે કમાવવું છે, અહીંયા મને અમને ખોટી કરવામાં.
હમ.
પીતમનો સ્વામી એમ કહે છે, મારે લૂંટી ખાવું છે.
હમ.
ભગવાન કહે મારે લૂંટીને ખાવું નહીં ગયો તો.
હમ.
પછી કહે ભગવાન, ખાધાની સી વાત કરે છે, દાન હમારું દેતી જા, મારો દંડ દેતી જા. ખાધાની સી વાત કરે છે, દાન હમારું દેતી જા, નહીં દે તો જાણે દુખતે માટલું ફોડું ઈ જોતી જા.
હમ.
માનોની જો માન હમારું ઓથા હતકું દેતી જા. કૃષ્ણ એમ કહે છે રાધા રંગમાં રહેતી જા.
હમ.
હા, માટલું કે ફોડું ઈ જોતી જા, નહીં દે ને તો હું તારું ગોરવું ફોડી નાખીશ પાણો મારી.
હા.
એટલે માટ ફોડું તે જોતી જા, માનો ની જો માન હમારું ઓછા હતકું દેતી જા.
હમ.
પ્રીતમનો થામી એમ કે છે રાધા રંગમાં રહેતી જા. એટલે રાધાજી પછી કે કાનજી કારા ન કચારા, ક્યાંથી શીખો તે મુજને, મુજ અબળાને કાંઈ ન હુજે, ગિનાન સુજે તુને, ઘેર ઘેર ગાતો મોરલી વાતો, નાચ કરે તો નાચતો માખણ છે, નાચ કરે તો માખણ મેં.
હમ.
પીતમનો થામી એમ કહે છે આખા વાલા લાગો છો આખા વ્રજને.
હમ.
<laughs> એનું આ વાત છે ને એ ગાતા હોય એટલે થોડુંક તમે પૂછો, એ કોઈ પૂછતું નથી કેને ગમે હાંડાએ ગાયને સાંભળતા હોય, સમજી ગયા.
હમ.
આ તમે ઓલું માખીનું કીધું ને તોય પૂછ્યું કે એ માખી ચંદનમાંથી એ માખી હે ને એ દુર્ગંધારી ચીજ હોય ને અહીંયા જ બે.
હા.